પરંતુ વૃદ્ધાશ્રમોને તાલા કઈ રીતે લાગે ને એ દિશામાં આપણે કામગીરી આગળ વધારવાની છે. અને આવા દીકરા દીકરી જ્યારે સફળ થઈ જાય છે ને, ત્યારે માતા પિતા જોડે રહેતા એને શરમ આવવા માંડે છે. એને સમાજના કોઈ બી કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં નહીં આવે.
તો મા બાપ સાથે રહેતા એમને શરમ આવે તેવી વાત સંઘવીએ કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. સમાચારોમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના નિકોલમાં ડેપ્યુટી સીએમ Harsh Sanghavi નો હુંકાર જોવા મળ્યો છે. પાટીદાર સમાજનો એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર Harsh Sanghavi ડેપ્યુટી સીએમ કે જેમનો હુંકાર જે છે તે જોવા મળી રહ્યો છે. પાટીદાર સમાજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ આમ તો નેતાઓ જે છે તે ઉપસ્થિત હતા અને તેની વચ્ચે Harsh Sanghavi જે છે તેમણે હુંકાર કર્યો છે. દીકરા દીકરીઓની વાતને લઈને Harsh Sanghavi નો હુંકાર જોવા મળી રહ્યો છે. માતા પિતા મહેનત કરે, દીકરા દીકરીઓને ભણાવે છે તેવી વાત સંઘવીએ કરી. ભણી ગણી મોટા થઈ દીકરા જે છે તે મા બાપને તરછોડી દેતા હોય છે. આજે વૃદ્ધાશ્રમો કેટલા બધા થઈ ગયા છે આપ સૌ જાણો છો તેવી વાત Harsh Sanghavi એ ખુલ્લા મંચથી કરી છે. આ વૃદ્ધાશ્રમને તાળા મારવાનું કામ એ હવે આપણું છે તેવી વાત Harsh Sanghavi એ કરી છે. જ્યારે દીકરો સફળ થાય તો મા બાપ સાથે રહેતા એમને શરમ આવે તેવી વાત સંઘવીએ કરી. સમાજમાં વૃદ્ધાશ્રમની જરૂર નથી પડતી તેવી વાત અને તેવો હુંકાર Harsh Sanghavi એ કર્યો છે. આવા દીકરા દીકરીઓનું ડોનેશન જે છે તે સમાજે ન લેવું જોઈએ, સાથે જ એવા દીકરા દીકરીઓને સમાજના કાર્યક્રમોમાં ન બોલાવવા જોઈએ તેવી વાત Harsh Sanghavi છે તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના નિકોલમાં પાટીદાર સમાજના મહાસંમેલનના એ કાર્યક્રમની અંદર Harsh Sanghavi જે છે તેમણે હુંકાર કર્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય દિવસથી અલગ અલગ જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે કે જ્યાં ઘરમાં ઘરડી માં હોય છે તેમને તરછોડી દેવામાં આવે છે અને તેમની ઉપર અત્યાચાર ગુજારવામાં આવે છે. વૃદ્ધાશ્રમોની અંદર છોડી દેવામાં આવે છે કાં તો પછી અધવચ્ચે રાખી દેવામાં આવે છે કે હવે તમારે અને અમારે કોઈ જાતના કોઈ સંબંધ નહીં. આ પ્રકારની વાત અને આ પ્રકારની ચર્ચાઓ થતી હોય છે. તે વસ્તુ ક્યાંક ને ક્યાંક સરકાર અને ડેપ્યુટી સીએમ Harsh Sanghavi ના એ કાન સુધી વાત પહોંચી ગઈ છે અને એટલા માટે જ Harsh Sanghavi એ ખુલ્લા મંચ પરથી આ વાત કહી છે અને કહ્યું છે કે સમાજની અંદર વૃદ્ધાશ્રમોની એક પણ જાતની જરૂર નથી પડતી, પરંતુ જે જે લોકો વૃદ્ધાશ્રમ બનાવીને બેઠા છે ને બનાવી રહ્યા છે તે લોકોને અભિનંદન પાઠવું છું.
જ્યાં ઘરમાં ઘરની માને નથી સાચવી શકતા ત્યાં વૃદ્ધાશ્રમવાળા સાચવે છે, એટલે અભિનંદન એ લોકોને પાઠવ્યા હતા, પરંતુ એ લોકોને ઠપકો પણ આપ્યો છે. જે જે લોકોએ વૃદ્ધાશ્રમમાં પોતાના મા બાપને છોડીને આવ્યા છે તેવા યુવાનો, દીકરા દીકરીઓને Harsh Sanghavi ની ટકોર જે છે તે જોવા મળી છે અને કહ્યું છે કે જો સમાજની અંદર આ પ્રકારનો કોઈ કિસ્સો બને છે તો પછી એ દીકરા દીકરીઓ જે ડોનેશન આપે છે એ ડોનેશન પણ આપણે નહીં લેવાનું અને સાથે જ સમાજનો કોઈ પણ કાર્યક્રમ હોય તો તેમને આમંત્રણ નહીં આપવાનું, તેમને બોલાવવાના નહીં. આ પ્રકારની આપણે જો વાત કરીશું ને આ પ્રકારના આયોજનો કરીશું અને આ પ્રકારના નિર્ણયો લઈશું તો જ ખબર પડશે કે મા બાપની કિંમત શું હોય છે. મા બાપ કે જે પેટે પાટા બાંધી અને ત્યારબાદ આપણે ભણાવે, ગણાવે, મોટા કરે અને મોટા કર્યા બાદ શું થાય? આપણે એને વૃદ્ધાશ્રમમાં છોડી દઈએ, આપણે સ્વતંત્ર રીતે જીવન જીવવાનું શરૂ કરી દઈએ. આ પ્રકારની વાત જે તે Harsh Sanghavi છે તેમના દ્વારા ખુલ્લા મંચ પરથી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના નિકોલમાં યોજાયેલા પાટીદાર સમાજના એક કાર્યક્રમમાં Harsh Sanghavi એ મા બાપ અને દીકરા દીકરીઓની વાતને લઈને શું કહ્યું એ પણ સાંભળીએ.
સમાજની સામાજિક જવાબદારીઓ બી આપ સૌ લોકોએ હાથમાં લીધી. સમાજના દીકરા દીકરીને ભણાવવા માટે અલગ અલગ શહેરોમાં સ્કૂલની વ્યવસ્થા હોય, દીકરીઓને વધુ ભણતર આપવા માટે હોસ્ટેલની વ્યવસ્થાઓ હોય, અને એ હોસ્ટેલ જોડે જોડે સમાજની સામાજિક વ્યવસ્થાઓની બી જવાબદારી આપ સૌ લોકોએ અદ્ભુત રીતે હાથમાં લીધી છે. એ સૌ વ્યવસ્થાઓ બદલ બી હું આપનો આભાર માનવા માંગુ છું. સામાન્ય રીતે સ્કૂલ હોસ્ટેલની જવાબદારી એ સામાજિક જવાબદારીઓ હંમેશા સરકાર પાસે અપેક્ષા રહેતી હોય, પરંતુ તમે સૌ લોકોએ તો સ્કૂલ અને હોસ્ટેલ જ નહીં પરંતુ વિવિધ હોસ્પિટલો દ્વારા બી આ રાજ્યના નાગરિકોને સેવા આપી છે. આ બધા જ કામ, સરકારના કામો આપ સૌ લોકોએ સામાજિક રીતે હાથમાં લીધા છે. અને હું આપને કહેવા આવ્યો છું કે સરકારમાં બેઠેલા સૌ મંત્રીઓ, સરકારમાં ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ એ હંમેશા આપ સૌની સાથે છે. આવા સૌ સામાજિક કામની અંદર આપ સૌ લોકો જોડે ખભે ખભા મિલાવીને અમે આપના સહયોગમાં ઊભા છે. આટલી મોટી સામાજિક વ્યવસ્થાઓ જ્યારે આપ સૌ લોકો કરી શકતા હો ત્યારે આજના જમાનામાં એક ખૂબ જ મોટી આવશ્યક વસ્તુ આજે હું આપ સૌ માટે વિનંતી કરવા આવ્યો છું. આજના જમાનામાં જ્યારે માતા પિતા રાત દિવસ મહેનત કરે છે અને એ મહેનત કરીને એક સપનું જોતા હોય છે કે મારા દીકરા દીકરીને મોટા થઈને સફળતા પ્રાપ્ત કરે તે માટે એને ભણાવે છે, તે માટે એને સારી નોકરી પ્રાપ્ત થાય, સારો વેપાર મળે તે માટે માં ખોડલને, માં અન્નપૂર્ણાને આખી જિંદગી પ્રાર્થના કરે છે. અને આવા દીકરા દીકરી જ્યારે સફળ થઈ જાય છે ને, ત્યારે માતા પિતા જોડે રહેતા એને શરમ આવવા માંડે છે. અને એ માતા પિતાને ક્યાં ગામ મૂકી આવે, ક્યાં વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. હું આજે મારા સૌ વડીલોને એક અરજ કરવા આવ્યો છું. હું અહીંયા બેઠેલા મારા સૌ સાથીઓને એક વિનંતી કરવા આવ્યો છું કે સમાજમાં વૃદ્ધાશ્રમોની જરૂર ના પડે. નવા વૃદ્ધાશ્રમ તમે ખોલો તે બદલ હું આપનો આભાર માનું છું, પરંતુ વૃદ્ધાશ્રમોને તાલા કઈ રીતે લાગે ને એ દિશામાં આપણે કામગીરી આગળ વધારવાની છે. હું આજે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું કે જે દીકરા દીકરી એના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હોય ને, એવા દીકરા દીકરી ગમે તેટલા સફળ થઈ જાય, એ ગમે તેટલા મોટા થઈ જાય, કરોડો રૂપિયાનું આપને દાન આપી શકે, પણ સમાજના બધા જ ટ્રસ્ટોએ ભેગા થઈને એક નિર્ણય લેવા જેવો છે કે જે દીકરા દીકરી એના માતા પિતાને વૃદ્ધાશ્રમ મૂકશે ને, એવા દીકરા દીકરીનો સમાજમાં એક રૂપિયો ફંડ એક્સેપ્ટ કરવામાં નહીં આવે, એને સમાજના કોઈ બી કાર્યક્રમમાં સ્ટેજ પર બેસાડવામાં નહીં આવે, એને સમાજના કોઈ બી કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં નહીં આવે. પછી જુઓ કે કોઈ બી માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે કે નથી જતા. સમાજે આ બાબતે સખ્ત નિયમો અને નિર્ણયો લેવા જોઈએ એવું મારું 100% માનવું છે.